એ માં!
મમ્મી, શું થયું?
મારી કમર!
કેમ પડી ગયા?
અરે પેલા મને ઊભી તો કર.
હા મમ્મી.
અરે આગી જા, તને શરમ નથી આવતી? પેલા મને પછાડી મને મદદ કરવાના ઢોંગ કરે છે.
મમ્મી, મેં ક્યારે તમને પછાડ્યા? હું તો તમારાથી દૂર હતી.
હાય માડી, મને ખબર છે તે પોતા મારીને જાણી જોઈને પાણી રાખી મૂક્યું હશે, જેથી આ ડોસી પડે અને ઉકલી જાય. તને હું તો નજરમાં કાંટાની જેમ ખટકું છું ને.
અરે નાના મમ્મી, એવું ના બોલો. મેં તો સવારનું પોતું માર્યું જ નથી, હજી તો હું કચરું કાઢું છું.
તો શું મને પડવાનો શોખ જાગ્યો છે? અરે બેટા, તું?
હા મમ્મી, એ ઓફિસના કામથી થોડા દિવસ બહાર ગયા છે ને, તો મને એમ થયું કે હું એકલી શું કરીશ, એટલે જ તમારી પાસે આવી ગઈ.
હાય રે મારી કમર, બહુ દુખે છે.
ભાભી, શું થયું મમ્મીને? એ કેમ રાડો પાડે છે?
અરે એને શું પૂછે છે? એના લીધે તો બધું થયું છે. એણે જ મને પછાડી છે. એના સિવાય આ ઘરમાં મારું દુશ્મન છે જ કોણ?
કેમ ભાભી, તમને મારા મમ્મી એટલા બધા નડે છે તો એને મારવા ઊભા થયા છો?
સારું થયું દીકરી, તું આવી ગઈ, નહીતર મારી સેવા કરત કોણ? તારી સિવાય મારું બીજું છે કોણ? ને તારો ભાઈ પણ આ બાયડીનો થઈ ગયો. હવે આ મારું મોઢું જોઈને બેઠી છે શું? જા, મારી દીકરી માટે ચા નાસ્તો લઈ આવ. મારી દીકરી ક્યાં છેકથી આવી છે તો ભૂખી થઈ હશે. હે ભગવાન, આનાથી તો એક કામ સરખું થતું નથી. જ્યારની આ ઘરમાં આવી છે ને ત્યારની તોડ ભાન જ કરે છે.
ભાભી, તમને ખબર છે આ રકાબી કેટલી મોંઘી છે? તમારે તો બસ તોડફોડ જ કરવું છે.
એક તો આખો દિવસ મફતના રોટલા તોડવા છે અને નુકસાનીના પાર નહીં. એક રૂપિયો કમાવો તો તારે જવો નથી.
મમ્મી, મેં જાણી જોઈને નથી પાડી. આ તમારાથી પણ પડી શકે ને. અને રહી વાત પૈસાની, તો લગ્ન પહેલા જ મેં તમને કહ્યું હતું કે હું લગ્ન પછી જોબ કરીશ, પણ મને મળ્યું શું? આ ચાર દિવાલની કેદ.
એ પણ મેં હસતા હસતા સ્વીકારી લીધું. ક્યારે મેં તમારી સેવા ના કરી? હું આવ્યા પછી આ ઘરનું એક પણ કામ તમને નથી કરવા દેતી. આટલું આટલું કરતા હોવા છતાં પણ.
નાલાયક, હવે તું મારો વાંક કાઢીશ? હમ?
હાથ પર કાબુ રાખો બેન. દીકરી, તારી આ ઘરમાં ઇજ્જત થતી જ નથી તો તું શા માટે આ ઘરમાં રહે છે? ચાલ મારી સાથે.
માફ કરજો વ્યવહાર, આ અમારા ઘરનો વહીવટ છે, એમાં તમે વચ્ચે ન પડો ને તો સારું.
ઘરના વહીવટના નામ પર મારી દીકરી પર અત્યાચાર ના કરી શકો તમે. મારી દીકરીએ છે ને મને બધી વાત કરી છે કે તમે લોકો એને કામવાળીની જેમ રાખો છો અને હું મારી દીકરીને આમ દુખી થતા નહીં જોઈ શકું, એટલે હવે મારી દીકરી અહીંયા નહીં રહે. તમારે વહુ જોઈતી હોય ને તો જમાઈને કહી દો કે અલગ ઘર લઈ લે, પછી જ મારી દીકરી આવશે, પણ તમારા ઘરે તો નહીં જ આવે. ચાલ બેટા,
હા હા, લઈ જાઓ. મારે આમ પણ તમારી આ નાલાયક દીકરીને જોતી એ નથી. મારી સેવા માટે તો મારી દીકરી જ કાફી છે. માં,
હાલ બેટા.
બેટા, તું મને રૂમ સુધી લઈ જઈશ? બહુ દુખે છે.
ચાલ ચાલ. આલે બેટા, ચા પી લે, સારું લાગશે.
ના મમ્મી, મૂડ નથી, તમે ચા પાછી લઈ જાઓ.
શું થયું બેટા, તું હજુ એ વાતને લઈને હેરાન છે?
મમ્મી, હું વિચાર કરું છું કે મમ્મીને કેમ હશે, એમની કમર બહુ દુખતી હશે.
તું કઈ માટીની બની છે? તારી સાસુ તારી સાથે આટ આટલું કરે છે અને તોય તું એમની ચિંતા કરે છે.
મમ્મી, એ ભલે ગમે એટલું બોલે, ગમે એ કરે, હું સેવા એમની નહીં કરું તો કોણ કરશે?
તારી વાત બેટા 100% સાચી છે, પણ એમને એમની ભૂલનો અહેસાસ તો થવા દે કે તારા હોવાથી કે ન હોવાથી શું ફરક પડે છે.
હા મમ્મી, પણ આમ પિયરમાં રહીને સમસ્યાનો હળ તો નહીં થાય ને? હું અહીંયા ક્યાં સુધી રહીશ? અને હું નથી ઈચ્છતી કે મારા અહીંયા રહેવાથી ભાઈ ભાભીને પ્રોબ્લેમ થાય.
એમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બસ તું તારું ધ્યાન રાખ અને અહીંયા શાંતિથી રહે. સારું ચાલ, તારું મૂડ સારું કરવા શું કરું? શોપિંગ પર જઈએ?
ના મમ્મી, આજે નહીં, કાલે જઈશું.
સારું.
બેટા, એક ગ્લાસ પાણીનો લેતી આવ ને.
મમ્મી, તું જાતે જઈને પી લે ને, મારી સિરિયલ મિસ થઈ જશે. અને એમ પણ તું હવે ચાલી શકે છે તો જાતે જઈને પી લે ને, મને શું કામ ચિંતે છે?
અરે આ ફોનમાં તો એવું શું ઘરે ગયું છે, એમાંથી રોટલા નીકળે છે.
મમ્મી પ્લીઝ, સવાર સવારમાં તારું આ ભાષણ મારી સામે તો ચાલુ ના જ કરતી. અને આ બધું છે ને તારી વહુ સામે ચાલતું, મારી સામે નહીં ચાલે.
અરે કીડા પડે તારા ફોનમાં. અને તું આ બેઠી બેઠી ફોન જ જોયા રાખીશ કે પછી ઘરના કામય કરીશ? જો આખું પ્લેટફોર્મ ભરાઈ ગયું છે અને સામે વાસણનો ઢગલો પણ પડ્યો છે, ને પાછું શાકભાજી લેવા તારે જવાનું છે.
મમ્મી, હું અહીંયા કામ કરવા માટે નથી આવી, તું જાતે જ બધું સાફ કરી નાખ અને મને ડિસ્ટર્બ ના કર. અને હા, શાકભાજી પણ તું જ લઈ આવજે, હું ક્યાંય જવાની નથી.
અરે આના કરતા તો મારી વહુ સારી હતી. આજ દિન સુધી એક પણ ઘરના કામ મને કરવા નથી દીધા અને જે માંગુ ને એ બધું હાજર કરી દેતી.
હા હા, તને જો તારી વહુ એટલી બધી સારી લાગતી હોય ને તો જા, જઈને લઈ આવ. આ સવાર સવારમાં મારું માથું ખાઈ ગઈ છે તું.
ખરેખર બેટા, આજે છે ને શોપિંગ કરવાની બહુ જ મજા આવી. પેલી સ્ટેચ્યુમાં જે સાડી હતી ને એ તો મને બહુ જ ગમી ગઈ, એટલે છે ને મેં પેલા ભાઈને કીધું સ્ટેચ્યુ વાળી સાડી ઉતારીને જ આપી દો.
હા મમ્મી, ભાભી પર આ સાડી બહુ જ સરસ લાગશે.
હા બેટા.
મમ્મી, કેમ છે હવે તમને? દુખતું નથી ને?
હા બેટા, થોડું થોડું સારું છે હવે.
પણ તમે અહીંયા શું કરો છો?
શાક લેવા બહાર આવી હતી, એમાં તમને જોયા એટલા માટે હું તમારી પાસે આવી.
ઓહો, આ તમારી દીકરી તો છે તમારી સેવા કરવા માટે, તો પછી તમે આ બધી તકલીફ શું કામ ઉઠાવી?
મમ્મી.
બેટા, એ તારું ઘર છે, આ બધી નારાજગી છોડી દે અને ચાલ તારા ઘરે.
ના, મારી દીકરી હવે તમારા ઘરે તો નહીં જ રહે.
ઠીક છે, તું મારી ઘરે મારી સાથે ન રહેતી, મારા દીકરા સાથે તું અલગ ઘર લઈને રહેજે, પણ આ તારો ઘર સંસાર છોડીને ન જા.
આ બધા તમારા નાટક છે વેવાણ. કાચિંડાની જેમ રંગ બદલતા તમને વાર નથી લાગતી. આ બધા નાટક હવે છે ને તમે તમારી પાસે જ રાખો. મારી દીકરી તો હવે તમારા ઘરે નહીં જ આવે. ચાલ બેટા.
પણ બેટા, મારી વાત તો સાંભળ બેટા.
તારે એમની સાથે એમ વાત નહોતી કરવી જોઈએ.
તો શું કરું? જો એકવાર આપણે બહુ જલ્દી માફ કરી દઈએ ને તો બીજી વાર એ જ ભૂલ કરે.
ના મમ્મી, એવું કાંઈ નથી. રોનકનો ફોન આવ્યો હતો, એ મને કહેતા હતા કે મમ્મીને હવે સાચે જ એમનો ભૂલનો અહેસાસ થાય છે. મમ્મી, રોનકે જ મને કહ્યું હતું કે મમ્મીને એની ભૂલ સમજાશે ને એટલે તને સામેથી લેવા આવશે. પણ તમે તો.
બસ હવે છે ને તું મારો વાંક ના કાઢ. મને છે ને મારી દીકરીની ચિંતા છે એટલે જ આ બધું કરું છું, સમજી? હવે અહીં શું લેવા આવ્યા છો?
અમે અમારા ઘરની લક્ષ્મી લેવા આવ્યા છીએ. હું તમારી સામે ખોળો પાથરું છું. અમારી વહુ અમારા ઘરની ઇજ્જત છે. અમને અમારી વહુ સોંપી દ્યો, ભૂલચૂક માફ કરી દ્યો. અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે.
હા ભાભી, હું તો દીકરી કહેવાય. હું કેટલા દિવસ પિયરમાં રહીશ? આખી જિંદગી તો તમારે જ મારા મમ્મી ને પપ્પાનું ધ્યાન રાખવાનું છે. પ્લીઝ ઘરે ચાલો.
હા વહુ, ઘરે ચાલ. હું તને ક્યારે હેરાન નહીં કરું.
જુઓ બેન.
મમ્મી, મને મારા ઘરે જવા દો.
પણ દીકરી.
પ્લીઝ મમ્મી, અત્યારે મારી એમને જરૂર છે. મમ્મી, હું એમને આમ પીડામાં મૂકીને અહીંયા આરામથી રહું તો હું વહુ કહેવાને લાયક ન કહેવાઉં. મમ્મી, તને પણ ભાભી પાસેથી આશા હશે ને કે તું જ્યારે બીમાર પડે ત્યારે એ તારી સેવા કરે. એમ મારા સાસુ સસરાને પણ મારી જરૂર હોય ને. પ્લીઝ મમ્મી, મને જવા દે.
ઠીક છે બેટા, તે મન મનાવી લીધું છે તો તારા ઘર સંસારમાં મારે ક્યાંય નથી બોલવું. પણ જો મને હવે ખબર પડી ને કે મારી દીકરી દુખી છે તો.
અરે હવે એવું નહીં થાય.
Thank you mummy.